શિક્ષક દિન નિમિત્તે સદભાવના મિશન ક્લાસ મારવાડીવાસ બહારપુરા ગોધરામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શિક્ષકનું વ્યક્તિત્વ ક્યારેય સામાન્ય હોતું નથી. 5 સપ્ટેમ્બર પછી ભલે તે પ્રાથમિક શાળાના શિક્ષક કેમ ન હોય, મારા માટે પ્રાથમિક શાળાના શિક્ષકનું મહત્વ એ વ્યક્તિ ઘડતરની ઇમારતનો પાયો બની શકવાની ક્ષમતા ધરાવે છે. વ્યક્તિ વિકાસમાં પડી રહેલી ઘણી બધી પ્રતિભાને પ્રચલિત કરનાર એટલે શિક્ષક. છેવાડાના માણસને સમજે, શિક્ષણની સાથે તેનું નિરીક્ષણ કરે, સાથે તેનું રક્ષણ કરે તે શિક્ષક. શાસ્ત્ર પ્રમાણે જોઈએ તો શિક્ષકને ગુરુજી પણ કહેવામાં આવે છે. શિક્ષકમાં સત્યનિષ્ઠાપણું, વાણી, વર્તન અને વિચારમાં સ્પષ્ટ હોય, સત્યનો રક્ષક હોય, શિક્ષણમાં ધર્મ હોય, મન, વચન અને કર્મથી કોઈને પીડા ન આપતો હોય તો જ સાચો શિક્ષક કહી શકાય. વિદ્યાર્થીઓને પહોંચાડવાનું કામ શિક્ષક જ કરી શકે છે. શિક્ષક પોતે સાદગીમાં રહી અને દરેક વિદ્યાર્થીઓને સાદગીનો સંદેશ આપશે તો ભવિષ્યમાં પણ મોજ, શોખ, વ્યસન અને દેખાદેખી જેવા દૂષણો નીચે વિદ્યાર્થીઓના ધનનો વ્યય થશે નહીં. આમ શિક્ષક વિદ્યાર્થીઓના તન, મન અને ધનના રક્ષક પણ તરીકે ઓળખાય છે. શિક્ષક દર્શક પણ હોય છે. વિદ્યાર્થીઓને શિક્ષણની પ્રવૃત્તિ કરાવતા કરાવતા શિક્ષક સતત અને સર્વાંગી વિકાસના નિરીક્ષક તરીકે ભૂમિકા ભજવે છે અને વિદ્યાર્થીને આર્થિક, શારીરિક, સામાજિક કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો શિક્ષકની નજર બહાર ન રહે તેનું ઉત્તમ પ્રકારનું નિરીક્ષણ કરે છે. શિક્ષક દિવસ એટલે 5 સપ્ટેમ્બરના રોજ ભારતભરમાં શાળા, મહાશાળા, કોલેજો અને અન્ય શૈક્ષણિક સંસ્થામાં શિક્ષણ દિવસ ઉજવણી થઈ રહી છે. Bureau report, Mohammad Tahir Gazi, Godhra.
છે તેને તે ઊંઘશે. ચાલો આપણે જઈએ ફરવા. ઝાડ પહાડને મળવા જઈએ. ચાલો આપણે ફરવા જઈએ. હમણાં પાસે ફરવા જઈએ. ઝરણા પાસે દોડી જઈએ. ફૂલડા સાથે રમવા જઈએ. ચાલો આપણે ફરવા જઈએ. આંબાડાને ઝૂલવા જઈએ. નદી કિનારે ભણવા જઈએ.
સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા કેટલાય વર્ષોથી નિઃશુલ્ક મફત ગરીબ અને અનાથ બાળકોને આપવામાં આવે છે. અહીંયા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે. તમામ બાળકોએ એક દિવસ શિક્ષક બની તેનો જે શિક્ષકનો જે કાર્ય હોય છે તેનો અનુભવ કર્યો છે અને સરસ રીતે એમને અભ્યાસ કરાવ્યો છે. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં ખૂબ જ સુંદર રીતે ઉત્સાહ અને આનંદથી તેમને આ કાર્યને પૂરું કર્યું છે અને એક દિવસ શિક્ષક બની તેનો અનુભવ કર્યો છે. ભારત દેશમાં તમામ શાળા, મહાશાળા, કોલેજોમાં આજે શિક્ષક દિનની ઉજવણી થઈ છે. તે બદલ શિક્ષક શ્રી ઇમરાન સાહેબ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
મારું નામ પઢિયાર ગાવ્યા ઉમેદભાઈ છે. હું ધોરણ 7માં ભણું છું. આજે અમે સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં શિક્ષક દિનની ઉજવણી કરીએ છીએ. અમને આજે શિક્ષક બનીને અનુભવ થઈ ગયો છે કે શિક્ષકના કેટલા કાર્ય હોય છે. આખા ભારત દેશમાં દરેક શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. મને શિક્ષક બનવું ખૂબ ગમે છે.
મારું નામ સોલંકી ધ્રુવી તુલસીભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં આજે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે. શિક્ષકના કેવા કેવા કામો હોય છે તે અમને આજે ખબર પડી. ભારત દેશમાં શાળાઓ, કોલેજો, મોટી શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે. તેથી હું આપ સૌનું અભિનંદન પાઠવું છું.